અલ્યા તાર મા બેટું હોય તો કોઈ સફોર પડ્યું નહીં એટલે આટલા પૈસા આવે અને હાલ તો છે કાલ તો ના કાઢ્યા તા મારું બેટું પડે છે મારે તારો મારા બેટા હોય તો ઓછા લેબોડા આટલા કોઈ ના હા મોમાન લેબડી જ મોમાન લેબડે જબર લેબડા પડ્યા છે અને કોઈ ના પાડે ને તો અહીંયા પઠાવશે એની એ લેબર ચમ ના બેન વાડે મન અલ્યા હા તારી માર બેટુ આવા ને લેવાનું છે મોડ ધોકો લઈ ગયા જો કોકિંગ કો વાગા કરો તમે તો અમે હવે તમને પૂરાઈ નોખવા નહીં બે જેટલા ટ્રેન્ડું ને તો સાડા ચારસો મારે બીડી લઈ ગઈ અને ડોલસી ચેકણી આવી ગઈ અને થોડું કે થોડા વેણો અમે વાવેતર ને બધું જ પાટી ગયું કોઈ ટેન્શન નહીં એનું તો અમે આ લેબલી ની રાખું છું તો હું વેણવા કોઈ આવે ના થોડી ઓર રાખું હું